મોરબી તાલુકાના આંદરણા ગામ પાસે અજાણી મહિલાની હત્યા કરીને તેની લાશ સળગાવવામાં આવી હતી અને જે બનાવ સંદર્ભે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સની સામે હત્યાનો ગુનો નોંધાયો છે. મળતી વિગત પ્રમાણે ગઈકાલે બપોરના 1:30 વાગ્યાના અરસામાં મોરબી હળવદ હાઈવે રોડ ઉપર આવેલ આંદરણા ગામ પાસે હરખજીભાઈ કુંડારિયાની વાડીના શેઢા પાસેથી કોઈ અજાણી મહિલાની સળગાવેલી હાલતમાં અર્ધબરેલી લાશ મળી આવી હતી. જેથી કરીને આ બનાવની મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરતા તાલુકા પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક મહિલાના બોડીને ફોરેન્સિક પીએમ માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યું હતું અને આ બનાવની આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી અને પ્રાયોગિક પુરાવા એકત્રિત કરવા માટે થઈને ફોરેન્સિક વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલમાં હત્યાના આ બનાવ સંદર્ભે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ HS Tiwari દ્વારા અજાણ્યા શખ્સની સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હત્યા તથા હત્યાના પુરાવાનો નાશ કરવા બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. સાથોસાથ મૃતક મહિલાની ઓળખ મેળવવા માટેની પણ તજવીજ ચાલી રહી છે.